આજકાલ બજારમાં નકલી માવો અને ભેળસેળવાળી મીઠાઈઓ મળવા લાગી છે, એ તો તમે બધા જાણતા જ હશો. રક્ષાબંધન નજીકમાં છે અને આવા તહેવાર પર મીઠાઈ તો ઘરમાં જોઈએ જ. તો હવે શું કરવું? ઘરના સભ્યોના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવાનું છે અને તહેવારમાં બધાનું મોઢું પણ મીઠું કરાવવાનું છે. તો પછી થોડી બાબતોનું ધ્યાન રાખીને આપણે જ ઘરે બજાર જેવી મીઠાઈ બનાવીએ તો? તેથી આજના વિડીયોમાં હું તમારા માટે બજાર જેવી પરફેક્ટ મીઠાઈ ઘરે કેવી રીતે બની શકે તે માટેની કેટલીક ટિપ્સ લઈને આવી છું. તો ચાલો જોઈ લઈએ કઈ કઈ છે એ ટિપ્સ. ટીપ નંબર 1, જો તમે પનીરની કોઈ મીઠાઈ બનાવવાના હો અને પનીર પણ ઘરે જ બનાવવાના હો તો પનીર બનાવવા માટે જે દૂધ ઉપયોગમાં લેવાનું હોય તેની મલાઈ ન કાઢશો, એનાથી પનીર મુલાયમ બનશે. ટીપ નંબર 2, ગુલાબજાંબુ ડાર્ક બનાવવા માંગતા હો તો માવામાં થોડું પનીર મેળવી દેજો, તેનાથી ગુલાબજાંબુનો સ્વાદ પણ વધી જશે અને દેખાવમાં પણ આકર્ષક લાગશે. ટીપ નંબર 3, ગુલાબજાંબુ માટે બીજી એક ટીપ છે કે ગુલાબજાંબુના માવામાં થોડી દળેલી ખાંડ મેળવી દેજો, તેનાથી ગુલાબજાંબુ નરમ બનશે. ચોથી ટીપ પણ ગુલાબજાંબુ માટે જ છે. માવામાં મેદાની જગ્યાએ ઘઉંનો લોટ મેળવજો. આમ કરવાથી ગુલાબજાંબુ સ્વાદિષ્ટ અને નરમ બનશે. પાંચમી ટીપ પણ ગુલાબજાંબુ માટે જ છે. ગુલાબજાંબુ બનાવતી વખતે એ ધ્યાન રાખવાનું કે ગુલાબજાંબુની ચાસણી ઠંડી થઈ જાય ત્યાર પછી તેમાં 6-7 ટીપા કેવડા એસેન્સ નાખવા, ત્યારબાદ ગુલાબજાંબુને ચાસણીમાં ઉમેરવા. આમ કરવાથી ગુલાબજાંબુમાં એક અનેરો ટેસ્ટ આવશે. ટીપ નંબર 6, લાડુ બનાવવાના હો તો ઘીને ફક્ત ઓગાળી લેજો, વધારે પડતું ગરમ ન કરી દેતા. ટીપ નંબર 7, રવાના લાડુ બનાવતી વખતે પાણીના બદલે દૂધથી ચાસણી બનાવજો, ફરક તમે ખુદ જોઈ શકશો. ગુલાબજાંબુ વિશે મને એક બીજી ટીપ યાદ આવી રહી છે કે ગુલાબજાંબુ બનાવતી વખતે જ્યારે તેમાં તમે ઘીનો ઉપયોગ કરો ત્યારે ઘીની સાથે 2 ચમચી સિંગતેલ પણ ઉમેરી દેજો. આમ કરવાથી ગુલાબજાંબુ પર ઘીની લેયર નહીં બાજે. ટીપ નંબર 9, જો ટોપરાની એટલે કે નાળિયેરની મીઠાઈ બનાવવા જઈ રહ્યા છો તો નાળિયેરના નાના નાના ટુકડા કરી મિક્સરમાં નાખી તેમાં દૂધ મેળવી એકવાર ચર્ન કરી લેજો અને પછી મીઠાઈ બનાવશો તો સરસ બનશે. ટીપ નંબર 10, જો તમારે રક્ષાબંધન પર ખીર બનાવવાની હોય તો તેમાં 1 ચમચી મકાઈનો લોટ મેળવી દેજો, તેનાથી ખીર ઘટ્ટ અને સ્વાદિષ્ટ બનશે. ટીપ નંબર 11, જો તમે થાળીમાં બરફી જમાવવા માટે થાળીને ઘીના બદલે તેલથી ગ્રીસ કરશો તો બરફીના ચોસલા જલ્દી નીકળી જશે. ટીપ નંબર 12, જો કસ્ટર્ડ પુડિંગ બનાવવાનું વિચારી રહ્યા છો તો તેનો સ્વાદ અને સુગંધ વધારવા માટે તેમાં થોડી ખાંડ મેળવી દેજો અને જ્યારે ઠંડુ થઈ જાય પછી મધ મેળવજો. ટીપ નંબર 13, જ્યારે પણ બરફી બનાવો ત્યારે મિશ્રણને ગેસ પરથી ઉતાર્યા પછી પણ કઢાઈમાં થોડીવાર સુધી હલાવતા રહેજો. આમ કરવાથી બરફી સારી બનશે. ટીપ નંબર 14, ઘરે બજાર જેવી દાણાદાર બેસનની બરફી બનાવવા માટે બેસનમાં થોડી સોજી મેળવી દેજો, તેનાથી બરફીનો સ્વાદ તો વધી જ જશે, સાથે સાથે બરફી ક્રિસ્પી પણ બનશે.
ટીપ નંબર 15, કોઈપણ મીઠાઈ બનાવતી વખતે કોઈપણ ફ્લેવર નાખવી હોય, જેમ કે ઇલાયચી કે જાયફળ, તો મીઠાઈ ઠંડી થઈ જાય તે પછી નાખવી. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જાણકારી પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા જ બીજા વિડીયો સાથે જલ્દી જ મળીશું, ત્યાં સુધી આવજો.